હેલો મિત્રો, યશ સાથેની સફરમાં આપનું સ્વાગત છે. ખેરાલુમાં સુંદર જગ્યા એટલે સાંઈબાબાનું મંદિર, જે અત્યારે આપ નિહાળી રહ્યા છો મિત્રો. આપણે ખેરાલુ સતલાસણા હાઈવે ઉપર છીએ, જ્યાં તમે સુંદર મજાના પર્વતો જોઈ શકો છો. મિત્રો, હવે આપણે સતલાસણામાં એન્ટર થઈ ચૂક્યા છીએ. સતલાસણાથી 2 કિલોમીટર આગળ માણેકનાથની ગુફા તરફ જવા માટે રાઈટ ટર્ન મારીશું. ગોઠડા ગામથી મિત્રો આપણે લાણોલ પહોંચી ગયા છીએ. મિત્રો, મધુસૂદનપુરથી 2 કિલોમીટર આગળ ડાબી સાઈડ ટર્ન મારી માણેકનાથની ગુફા તરફ જઈશું. જમણી બાજુ લાટોલ, ડાબી બાજુ જઈશું ત્યાં માણેકનાથની ગુફા આવશે. હવે આપણે ગુફા તરફ જઈ રહ્યા છીએ અને આજુબાજુનો નજારો બહુ જ સુંદર અને રમણીય છે, જે તમે જોઈ શકો છો અને પર્વતોનો તમે આનંદ માણી શકો છો અહીંયા. હવે આપણે પર્વત ઉપર ચડીશું, જ્યાં આગળ જતાં માણેકનાથની ગુફા આવશે, જે બહુ જ સુંદર અને જોવાલાયક સ્થળ છે. વિડીયોમાં લાસ્ટ સુધી બને રહેજો મિત્રો, જ્યાં તમે માણેકનાથની ગુફાનું રહસ્ય જોઈ શકશો. મિત્રો, આ નજારો તમે જોઈ શકો છો, જે બહુ જ સુંદર છે.
હવે આપણે માણેકનાથની ગુફા તરફ પહોંચવા જ આવ્યા છીએ મિત્રો, જે તમે જોઈ શકો છો. આ નજારો બહુ જ સુંદર અને રમણીય હોય છે, જે દિલને સ્પર્શી જાય છે. હવે આપણે આવી ગયા છીએ માણેકનાથની ગુફામાં, જે તમે તેના આજુબાજુનો વિસ્તાર જોઈ શકો છો મિત્રો. હવે આપણે જઈએ છીએ માણેકનાથની ગુફાની અંદર, જે તમે જોઈ શકો છો. આ અંદર ગુફા તરફ જવાનો રસ્તો તમે જોઈ શકો છો. હવે આપણે ગુફાની અંદર જઈ રહ્યા છીએ મિત્રો, જોઈ શકો છો તમે ગુફા અંદર માણેકનાથની મૂર્તિ, તેની પૂજા થાય છે. અને માણેકનાથના મંદિરની બાજુમાં માણેકનાથની ગુફા જે છે તે હાલ બંધ કરેલી છે, જે પણ તમે પણ એ જોઈ શકો છો. આ છે માણેકનાથની ગુફા, જે હાલ બંધ કરેલી છે.